અરે ગબ્બરદાન બેસવું છે અને મારે ત્યાં જવાનું છે. અરે હું ઓલા સોમુ ને લેતો જાઉં, હું સોમુ ને બળી જાઉં. અરે સોમુ, સોમુ શું કરી દો?
તારે ખાંડ વસ્તે ઓલું હરખું કરું છું કામડી.
અત્યારે આવવો નથી, ગબ્બરદાન બેસવું છે અહીંયા.
ક્યાં આજ રાખ્યું છે?
હં.
આ ગબાદાન જોવું હતું.
લા હું છું એ તો મને જ ખબર. બે ભાઈઓ હતા ઘીરે અને મને બરકવા આવ્યો. હે તઈ હું આવ્યો તમને બરકવા.
કોણ ખબર ન પડી હશે ને કેવું થઈ ગયું ગબાદાને? ગબાદાને હારા હતા.
હારો હતો કે નહીં? ઈ તો મારો કાકો હતો, લખણ નો પૂરો હતો.
મને એવું ખબર તારો બાપ.
ઓલો નાનો એકલો છે અને ઓલો હામદો છે ને ઓલા દાદા પા લખાવા ગયો છે અને લેવું તઈ જાવ. ઓલો નાનો એકલો ઘીરે.
હાલ હું ઘડીક રહીને આવું.
પાછા અહીંયા મહેમાન આવતા હોય ને એટલે તું જ નવરો થા તઈ આવી જાઉં, હું જાઉં.
હા જાઉં આવું હાલ.
હા.
હરિયાને મોકલો છે ઓલા બધાને બોલાવા, અને મોટો ભાઈ જો છે ગોર પર લખાવા. હરિયા ફટાફટ આવે સારું છે, ઓલા ગોર આગળ આવી જાય. આવા બે બે.
રામભાઈ, ઓલો હું મોટો ગોર બાબા પાજ્યો છે ને.
હા. હા, કોને ખબર, ભગવાન ને ગમી વાત થાય છે, આપણું તો હાલે નહીં.
હા. કેટલા વાગે બન્યું તા બધું?
એ એવું ખબર સવારે તો શીરા એવા ખાધું, બધી વસ્તુ કરી, પછી તાપા અડધો કલાક ચૂલા બેઠા, પછી ત્રણ ચાર રૂડી બીડી પીધી, કઢી કાઠી લેવા ગયા, કઢી કાઠી આવ્યા, એના ના
ના રોમા રોમા
શું કરે?
દુઃખ નાખ્યું છે, ગમે એમ પાર પાડવું જ પડશે.
હા હા,
તો ક્યારે આવશે?
એ તો ગોરભાઈ આગળ આવશે. તું તો બેઠો, તું તો બેસ, તું સોફે તમે બેસી. હે રામ,
લ્યો.
આમ તો દાદાને કઈ હતું ને શું થઈ ગયું?
ઈ કડી ગયો ટાઈપા હતું નહીં પણ તેને હવે ઉઠ્યા ટાઈપા, પછી બે છોકરા વાળી અને ધબધબાવ્યા. બસ પછી પછી આવીને ખાટલા સુતા. પછી આ બે હતા અહીંયા કા હતા ને
અસર ને ઘડી ગઈ ગયા અત્યારે એવા વાહ છે. હે રામ, હે રામ.
ગભા દાદા એટલે ગભા દાદા માણા બહુ રેડી.
આમ તો કઈ હતું નહીં, પણ દારૂ પીતા, બે કોથળી પીધા, પણ ગાયરું સિવાય કઈ બોલ્યા જ નથી.
હમ માણસ ના જરૂર ને એવા માણસ ઉપર જરૂર હોય. ઓટો માંડો છે તો દારૂની જરૂર હોય.
મારા બેટા આ બધા મારું પાણી ઢોરની તૈયારી કરતા લાગે.
માણા
જો ને, એક ખામે બેઠો, એક ખામે બેઠો, એક ખામે બેઠો, એક ખામે બેઠો. ચલો, આમ તો નકામીનો છે, આમાં કઈ દેખાતો છે નહીં. એ જો લાગે એ તો ના નકામીનો હતો, આ નકામીનો, આ નો બેઠો ઘડીક નેવા નેવા નાય. આને ધોની તૈયારી કરતા લાગે છે. આ એકો એક મારા બેટા બધા લાડવા ખાવા આવી જાય મારા બેન ઠોકના તેમાં. આ લાડવા બધાને આમ જો, આ લાડવા બધાને આમ જો બારા નો કઢાવો તો મારું નામ ગભો નહીં. હવે એકો એક ને બારા કઢાવું હવે.
ઉપર વાળાને ગમું હાસવું એટલું કઈ હાલતું જ નથી. એટલે આ ગભો છે કે હું આ મારું બેટું, હું આ ગભા દાદા જેવું પછી દામ જો કાંઈ નથી દેખાતો અમને.
હવે કાંઈ ગભા દાદા નથી. ભણકારા તને ભણકારા વાગે.
એટલે હાથ ચુકલા દે આ ઉભા.
અમે તે ભણતા ક્યાંય નથી ભણતી ક્યાં છે?
આ કોઈ નથી.
આ અમારે દોરિયા.
હવે ઉપર તો કાંઈ નથી, ઉપર તો અમે જોવી છે.
ભણકારા લાગતા લાગે છે તને? ના ના, આ ચુકલા છે.
અમે તે ભણતા નથી, અમે તે ભણતા નથી.
આ આવડા મોટા
પણ નથી દેખાતા, નથી જોતો પણ
કાંઈ નથી જો તમારે કઈ કેવડી મોટી આવી છે. આવડો મોટો બાબો નથી દેખાતો.
આ છે દેખાતો તને ભણકારા
કરીએ.
એ હરિયા, તું સાનો માનો બે, હું તને એકલો જ દેખાવ છું. હું તારા બાપુ ભૂત છું એટલે હું તને એકલો જ દેખાવ છું.
એ આ દાદા, આ હો ખરાબ નહીં બોલો ઓ દાદા.
ઊભો રે, હું હેઠો ઊભો રે, તારી માથે હેઠો ઊભો.
આ ગભો તો હારો ભૂત છો. આ એ કોઈ દેખા નહીં, આ એ કોઈ માનશે નહીં મારું. માનો ન માનો, ગભા દાદા આવ્યા છે.
નો આવે, નો આવે.
આવે એ હરિયા આયા ઈ તો
જો મને હાથ પડ્યો જો
હવે કાંઈ નથી, તને ભણકારા વાગે છે.
છે ને. લે હું ગભા દાદા પાસે જાઉં, હું જાઉં રો.
હરિયા, તે મને બહુ હેરાન કર્યો છે.
લે અરે હું તમારો કૂતરો ગાય.
જીવ તો તે કેટલો મને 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 તું કૂતરો છો?
લે પણ હું તમારો ગાય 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 ગાય. હા.
તો કૂતરો રોવે એ અવાજ કરતો. કૂતરાનો રોવે એ અવાજ. એ તું હાસો કૂતરો લે. અને તું છે ને, હું કહું ને એ તારે કામ કરવાનું છે. હું તો ભૂત છું, હું ઈ બધા નહીં દેખાવ, તને એકલો દેખાય. તે નાનપણમાં મને હેરાન બહુ કર્યો. હગે છે.
કેમ કે તમે મારું કામ કરી દો.
હા, તારું કામ કરી, પણ મારી મારું કામ તારે કરવું જ પડશે.
હા દાદા.
હા, તે તાર કામ હોય કર જા. પાણી ધોનું મારું તૈયાર કર બધું, જા. હું જાઉં છું પાછો.
એ હા.
કામ હોય તે બોલાવજે, ખાલી ગબદ્દા બોલજે એટલે હું આવી જાય.
હા,
જા તું હવે, હું જાઉં.
હાલો તે રામે રામ.
એ માન કે નો માન, ગભા દાદા ભૂત થઈને આવે શું?
હા, અમે કાંઈ નથી ભણતા, તને ભણતર વાગી.
પણ કરંટ વાગતા તમારો ડોહો મારું પાટલું બગડી ગયું હે.
તો તને કોણ કે અહીંયા જવાનું? અમે કાંઈ ભણતા નહોતા, તને બધું દેખાણું.
દેખાય ને આમાં ગભા દાદા ઉપર.
હા, અમે કાંઈ નહોતા ભણતા.
હવે મારે જોવું છે ગભા દાદા ભૂત થઈને આવે છે કે નહીં, મારે બોલાવવા છે. દાદા હો ગભા દાદા.
એ મને હરિયાએ હાથ પર મારે જાવું પડશે. લે આવું છું. બોલો રિયા, હું કેમ બોલાવ્યો?
અરે હું તમે એમ કહો ને હું ભૂત ભૂત થઈને આવું હે, હું કહું એમ તમે લાંબા થાવ.
હું લાંબા જાવ.
કરો બસ બસ ગભા દાદા બસ.